janm pramanpatra નથી તો કેવી રીતે કઢાવવું? તમારું જન્મ પ્રમાણપત્ર નથી? ચિંતા નહીં કરો! આજે આપણે જાણીશું જાતે ઘરેથી જ કઈ રીતે નવું જન્મ પ્રમાણપત્ર કઢાવી શકાય. માહિતી ભેગી કરો. પહેલાં આપો તમારું નામ, જન્મ તારીખ, જન્મ સ્થળ, માતા પિતાનું નામ અને સરનામું તૈયાર રાખો. દસ્તાવેજો જોઈએ છે. આધાર કાર્ડ પિતા માતાનું, ઘરનો પુરાવો એટલે કે લાઇટનું બિલ. જો હજુ સુધી તમે જન્મનો પ્રમાણપત્ર નોંધાયેલો ના હોય તો સોગંદનામાની જરૂર પડી શકે છે અથવા સાક્ષી પુરાવાની પણ જરૂર પડી શકે છે. અરજી ક્યાં કરવી? નગરપાલિકા, ગ્રામ પંચાયત અથવા તાલુકા કચેરી, જ્યાં જન્મ થયો ત્યાં અરજી કરવી. ઘણા વર્ષોથી તમે જન્મનું પ્રમાણપત્ર નથી મેળવ્યું તો તમારે એસડીએમ અથવા મામલેદાર પાસે મંજૂરી લેવી પડશે. આ બધાય પુરાવા ભેગા કરી લ્યો એટલે તમે ઈ ઓળખ પર ડાઉનલોડ પણ કરી શકો છો દસથી પંદર દિવસ પછી. આવી ઉપયોગી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબર કરી દો અને લાઇક કરી દો. મળીશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.